આજે એક નવી ગાય આવી છે. ગાય તમે જોઈ શકો છો અને ચારે ઓસળ છૂટા છે. ઓસળ ગાળો બહુ સારો છે અને ગામ રાહ અને થરાદ તાલુકો. તમે ઓસળ ગાળા જોઈ શકો છો કેટલા છૂટા છે. ચારે ઓસળ છૂટા એકદમ અને 12 લીટર દૂધ હાજરમાં છે આ ગાયનું અને અંદાજે 15 લીટર જેટલું દૂધ કરશે. આગળથી ઓસળ જોઈ શકો છો તમે. એક મિનિટ, આગળથી ઓસળ તમને બતાવી દઉં. જોઈ શકો છો, આગળથી ઓસળ એકદમ છૂટા છે અને આ બાજુ જોઈ લો, ઓસળ ગાળો એકદમ ચોખ્ખો અને પાછળનો ઓસળ ગાળો તમને બતાવી દઉં છું. એકદમ જુઓ, એકદમ પાછળનો ઓસળ ગાળો એકદમ છૂટો છે. જોઈ શકો છો તમે, ગાય ખૂબ જ સારી છે અને આ એનું બચ્ચું છે. બચ્ચું પણ તમે જોઈ શકો છો. 5થી 6 દિવસ વિયાણા થઈ જશે આ ગાયને. ગાય એકદમ સારી છે, હાઇટમાં બીજે. ભાવ સાથે હું તમને કહી દઉં છું. અડણ જોઈ લો, 12 લીટર દૂધ હાજરમાં એકદમ પરફેક્ટ અડણ છે. આખી ખોલી લઈ જાઓ અને બીજી પણ ગાયો આપણી પાસે હાજરમાં છે, એ પણ હું તમને બતાવી દઉં છું. પરફેક્ટ તમે જોઈ લો, એનો મોઢો તમે જુઓ, જોઈ શકો છો. અને બીજી પણ ગાયો આપણી પાસે હાજરમાં છે, તમે જોઈ શકો છો. અને બધી આપણી લોકલ ગાયો છે, બીજી કોઈ અમે બહારની ગાયો રાખતા નથી. બધી લોકલ ગાયો અને બધી બચ્ચો પણ સાથે અને તાજી વિયાયેલી ગાયો. કોઈ પણ બહારની ગાયો અમે લાવતા નથી. અમારા આજુબાજુ વિસ્તારની ગાયો અમે લાવીએ છીએ. અને બે ટાઈમ તમે દોરાવશો તો બે ટાઈમ આ ગાયનું 12 લીટર દૂધ નીકળશે. એક ટાઈમનું દૂધ 12 લીટર, બે ટાઈમનું દૂધ 24 લીટર હાલમાં હાજરમાં છે આ ગાયનું. અને એનું બચ્ચું પણ જોઈ શકો છો, 6થી 7 દિવસ વિયાણા થઈ ગયા છે. હાઇટમાં બીજે એકદમ ગાય કમ્પ્લીટ છે.
અને બીજી પણ આપણી ગાયો બધી હાજરમાં છે, તમે જોઈ શકો છો. તમામ ગાયો આપણી પાસે હાજરમાં છે, પણ બધી લોકલ, ખાસ ધ્યાન રાખવાનું, લોકલ ગાયો છે. અને આ આજે ઉતરી છે. ચલો, જય માતાજી. અને હાસો એક બતાવી દઉં કે આપણે જે આ ગાયનો ભાવ પૂછવો હોય તો મને મોબાઈલ નંબર ઉપર ફોન કરી શકે છે. 8980301206 મારો મોબાઈલ નંબર છે. આ નંબર ઉપર મને ભાવ તમે ફોન કરીને જાણી શકો છો અને હું જરૂરથી તમને, અને ઘણા જણાના ફોન નથી ઉપડતા એ પણ ફોન હું સાંજે રિપ્લાય આપી દઉં છું અને સાંજે 8 વાગ્યા પછી કોઈ પણ મને ફોન કરી શકે છે. ચલો, જય માતાજી.